એક સામાજિક અને રાજકીય આગેવાન.
વિસનગરમાં દુષ્કર્મની ઘટના ઘટી તો એના માટે તમે શું કહેશો?
દુષ્કર્મની ઘટના બની, જે વિસનગરમાં જે બનાવ બન્યો છે એને એક ઠાકોર સમાજના આગેવાન તરીકે હું એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું. અને અમારા સમાજમાં જે કંઈ આ એક કલંકરૂપ બનાવ બન્યો છે, અમે સમાજવાળા સમગ્ર ઠાકોર સમાજના વ્યક્તિઓ આ દુષ્કર્મ જે થયું દીકરીને, અમે સમગ્ર સમાજ એમની સાથે છે. અને આ જે કંઈ આરોપીઓ છે એ આરોપીઓને અમે કોઈ પણ જાતની સહકાર કે મદદમાં નથી અને આરોપીઓને કડકમાં કડક સજા થવી જોઈએ. બીજું કે જે આરોપીઓ છે એ લોકો આરોપીઓ માનનીય મંત્રી શ્રી ઋષિકેશ પટેલના સાથે સંકળાયેલા છે અને કમાભાઈ નાથાભાઈ બુકી, નાગજીભાઈ રબારી દેસાઈ એ એના મીડિયેટર છે. એમના જો ફોન ચેક કરવામાં આવે તો એમની જે વાતચીતની આપણે તરત બધી આખી કોલ ડેટા બહાર આવી જાય એવી છે. એટલે ઠાકોર સમાજ જે કંઈ બનાવ બન્યો છે એ દુઃખ દુઃખની લાગણી અનુભવે છે, એને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અમે જે પીડિત મહિલા દીકરી છે એની સાથે છીએ અને કોંગ્રેસના આગેવાન તરીકે પણ આ આ જે બનાવ બન્યો છે ને એને અમે વખોડી કાઢીએ છીએ.